ફરજ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનારને નિવૃત્ત થયેલા હોમગાર્ડ્સનું રાજ્યમંત્રીના હસ્તે બહુમાન કરાયું. amreli જિલ્લાના વડિયા મુકામે હોમગાર્ડ કચેરીનું રાજ્ય ઉર્જા અને કાયદા મંત્રી કૌશિકભાઈ વેકરીયાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ફરજ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર હોમગાર્ડના અધિકારીઓ અને જવાનોનું મંત્રીના હસ્તે બહુમાન કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રીએ નિવૃત્ત થયેલા જવાનોને સન્માનિત કરી અને તેમનું પણ બહુમાન કર્યું હતું. આ પ્રસંગે હોમગાર્ડના જવાનોને પ્રોત્સાહિત કરતા રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે હોમગાર્ડ એ સુરક્ષા અને સલામતી માટે દિવસ અને રાત કાર્યરત હોય છે. વિકટ અને આપત્તિની સ્થિતિમાં પણ ખાસ કરીને રાત્રિના સમયે હોમગાર્ડના જવાનો નિષ્ઠાથી ફરજ બજાવે છે. આ પ્રસંગે આ કચેરી હેઠળ ફરજ બજાવનારા 27 હોમગાર્ડ જવાનો તેમજ તેમના પરિવારને તેમના ત્યાગ અને ફરજ પ્રત્યેની નિષ્ઠા બદલ રાજ્યમંત્રીએ શુભકામના પાઠવી હતી. કાર્યક્રમના પ્રારંભે હોમગાર્ડના જિલ્લા કમાન્ડર રોહિત મહેતાએ રાજ્યમંત્રીનું સ્વાગત અભિવાદન કર્યું હતું. અંદાજિત રૂપિયા 8 લાખના ખર્ચે રિનોવેટ થયેલી નવીન કચેરી હોમગાર્ડ જવાનોની વહીવટી કામગીરી સહિતની સુવિધાઓમાં ઉમેરો કરશે તેવો વિશ્વાસ રાજ્યમંત્રીએ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં સ્થાનિક અગ્રણીઓ અને તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.